હાઈલો આવજે.
પૂગી જાય તારે પાસે કોક વેલા મળે પૂગી જાય.
હા, એ ખોડી દેજે ખીલીઓ જ્યાં ખોડવી હોય ત્યાં.
કિલ્લી ગાયનમાં કિલ્લી ખૂટશે તારી,
હા, એ ગમે ત્યાં તારે જ્યાં ખોડવી ને ત્યાં ખોડી દેજે, હાઈલો આવજે. તારે જેવા કેટલાય લુખા મને રોજ ફોન કરે છે.
બરોબર? ગાયનમાં તારી ગાયનમાં ખીલ્યું ખૂટવા
હું હા, એ ગમે ત્યાં ભરાવી દેજે, તારા તેવડે ને હાઈલો આવજે. તારી જેવી લુખ્યું કેટલી આવે છે રોજ. હા, મુક.
બસ.
બોલ
Call is now being recorded.
હું એમ કેતો તો ભાઈ,
બોલ.
મેં કીધું
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, વસંત ચાવડા પર એક આહિર યુવકનો ફોન આવ્યો છે, જેની અંદર મિત્રો વસંત ચાવડા અને આહિર યુવક વચ્ચે ખૂબ જ જોરદાર ઉગ્ર બોલાચાલી થાય છે. જેની અંદર મિત્રો વસંત ચાવડા આહિર યુવકને એ પણ કહે છે કે તું ભરવાડ છો કે આહિર, તારી માને પૂછી લેજે. એ બાબતે મિત્રો બંને વચ્ચે ખૂબ જ ગરમાગરમી અને ગાળાગાળી પણ થાય છે. તો આવો સાંભળે કે બંને વચ્ચે શું બાબતને લઈ અને થયો ઝઘડો. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
શું એટલું બધું ધ્યાન રાખશું?
એ સમજીને બોલે ભડવી શોધીના
અરે તો તારે ઉખેડી લેજે, પણ તારે ઉખેડવું હોય નથી, પછી ફાટી રહે હમણાં.
શોધીના સમજીને બોલ, પી શબ્દ જરાય બોલમાં ભડવીના.
હા, પણ તો હું કામ તું મારું એટલું બધું ધ્યાન રાખે? પણ આવવાની છે. હાલો,
વસંતભાઈ જય માતાજી.
જય માતાજી.
મજામાં ભાઈ?
જય મજામાં,
શું હાલે?
બસ શાંતિ. કોણ
હમ ગોકુલભાઈ ભરવાડ બોલો.
બોલો ને?
શું યાર આ વિડિયા મૂકીને આ ભગવાનના વિરોધ કરીને શું હાથમાં આવે કઈ?
કોણ વિરોધ કરે છે?
તમે બીજા કોણ કરો ભાઈ?
કોનો વિરોધ કર્યો મેં?
હમ
કયા ભગવાનનો વિરોધ કર્યો?
This call is now being recorded.
બધા ભગવાનના વિરોધ જ કરો.
એ હું રેકોર્ડ કરું છું, તમ તાર જોતો હોય તો મોકલી દે. કયા ભગવાનનો વિરોધ કર્યો?
અરે બધા ભગવાનના વિરોધ જ કરો.
ક્યાં કર્યો?
એમાં શું હાથમાં શું આવે
ક્યાં કર્યો? ક્યાં વિરોધ એ કહું છું.
એમ નહીં, મારું શું કહેવાનું,
પણ એમ નહીં, હું એમ પૂછું છું કે મેં વિરોધ કર્યો એવું મને દેખાડો ને, ક્યાં કર્યો?
ફોનની સ્પીડ રેવા દ્યો ને. સાંભળો મારી વાત,
એ દોઢસો ની સ્પીડ જ હાલી. હું મેં વિરોધ ક્યાં કર્યો એ કયો મને.
મારી વાત તો સાંભળો.
નથી સાંભળવી. પેલા તમે મને ઈ કયો કે તમે એમ કહો છો કે હું બધા ભગવાનનો વિરોધ કરું છું, મેં ક્યાં કર્યો?
તમે ભગવાનને માનો નથી માનતા?
નથી માનતો,
નહીં કેમ?
મેં નથી માનતો, એ મારી મરજીની વાત છે.
હમ તો માનો કે ને તમે?
હું ગમે એને માનું, તમારે કામ હું શીખ્યો ને, મેં વિરોધ કર્યો એ બંધ કયો ને.
એમ નહીં, આ દુનિયામાં તો અહીંયા ને હલાવવાની શક્તિ કંઈક તો અહીંયા ને, એમ પૂછું.
મારે એ કઈ નથી જો ભાઈ, ઈ તમારો જે પ્રશ્ન હોય ઈ તમે મને જે કીધું ને એની વાત કરો. મેં ક્યાં વિરોધ કર્યો ને કોનો કર્યો ઈ
મારું એમ કહેવાનું છે,
વાત એમ નથી કહેવાની, જે વાત થઈ ને ત્યાંથી કરો.
એ વાત થઈ નથી જ કરું.
હા બોલો.
બરોબર, હું એમ પૂછું બરોબર કે કોઈ ગમે એ શક્તિ તો છે ને હલાવે સૃષ્ટિ.
ઈ ઈ પછીની વાત છે, મેં વિરોધ કર્યો એની વાત કરો.
હે, તમને કાલ હવારી માનો કે કઈ,
તો ફોન નહીં કરવાનો ખોટા ઉપરાણા લઈને ભાઈ, નવરાઈને તમારી જેવા માથાકૂટો કરવાની.
અરે એમ નથી, તમે આ બજારમાં
હાલો,
અરે પણ હું મારા વાત તો પૂરી થવા દો મોટા ભાઈ.
પણ નથી મારે કરવી વાત, તો
This call is now being recorded.
હા,
નથી કરવી. હું કેમ હું વાત કરું કે બંધાયેલો તમારે યાર?
અરે બંધાવાની વાત નથી ભાઈ, તમે આ માર્કેટમાં આવ્યા.
મેં તમને ખાલી એટલું કીધું ને કે મેં બધા ભગવાનનો વિરોધ કરું છું.
હા,
મને મેં ક્યાં વિરોધ કર્યો મને ઈ કયો, બીજી વાતો કરો.
અરે બીજી વાત નથી કરતો હું, તમને એમ વાત કરું કે આ સૃષ્ટિમાં કઈ
એ સૃષ્ટિ જેણે રચી હોય કે જે હકાવતું હોય એ બીજા નંબરની વાત છે. મેં વિરોધ કર્યો એની વાત કરો.
તમે માનો કેમ
હું નથી, હું ગમે એમાં માનતો એ તમારે નથી જોવાનું. હું સ્વતંત્ર છું, મને સારું લાગે હું એમાં માનું. મેં વિરોધ કર્યો એ મને કયો, બીજી કરો.
એમ નહીં? મારું શું કહેવાનું છે કે તારી પાસે ધંધો ન હોય તો ધંધો આપીએ અમે, દુનિયાનો છે અમારી પાસે.
મારે ઈ બીજું કઈ પણ તો તારે હું લેવા દેવા છે પણ એમ કઉ છું, તને શું તકલીફ છે?
હા, તકલીફ નથી. આ ભગવાનને એક ધારો તું વાહે પડી ગયો ઈશ્વર.
હા પણ ક્યાં પીડો છે એ મને કે ને.
અરે શ્યારી કોર તારા જ વિડિયા ફરે આમાં.
હા તો પણ તો તને કોણ જોવાનું કે બંધ કરી જોવાનું?
હે, હું કઈ મેલ પણ બેન કે જોવાનું.
હે હા પણ એ મારો, મેં તને હમણાં કીધું ને કે હું સ્વતંત્ર છું, મને સારું લાગે હું કરું, તને કોણ કે જોવાનું? ન જોવા તારે.
અરે પણ આ મેલવા વિડિયા મેલવા બંધ કર ને, બીજું કઈ કામ કર ને.
હા પણ ઈ તો હું મૂકી તાર થાય કર જા.
હે
હા ઈ જ મુકાય.
હે,
બોલ હવે હું કહેવાનું તારું?
કેવાનું તો ઘણું છે પણ તું બહુ આગો હે, તું પાહા હોય તો તને આગળ કઈ.
તો મૂકી દે ફોન. હા તો પણ આઈલો આવ્યો અમરેલી, એટલો બધો પાણી વાળીનો હોય તો.
હા,
હા આઈલો આવજે.
પૂગી જાય તારે પાસે કોક વેલા મળે પૂગી જાય.
હા ઈ એ ખોડી દેજે ખીલીઓ જ્યાં ખોડવી હોય ત્યાં.
ખીલી ખુદ ગાયનમાં ખીલ્યું ખુદ છે તારી,
હા એ ગમે ત્યાં તારે જ્યાં ખોડવી ને ત્યાં ખોડી દેજે, હાઈલો આવજે. તારે જેવા કેટલાય લુખામણ રોજ ફોન કરે છે.
બરોબર? ગાયનમાં તારી ગાયનમાં ખીલ્યું ખૂટવા.
હું હા એ ગમે ત્યાં ભરાવી દેજે, તારા તેવડે ને હાઈલો આવજે. તારે જેવી લુખ્યું કેટલી આવે છે રોજ. હા મૂક.
બસ
બોલ
હું એમ કેતો તો ભાઈ,
This call is now being recorded.
બોલ.
મેં કીધું પ્રેમથી વાત કરું તો તું હાવ
તને મેં પ્રેમથી આની પેલા હમણાં થોડાક દી પેલા વાત કરી હતી ને, તો તને ખબર નથી પડતી કે આપણે ફોન ન કરીએ એમ?
હમ
અને તને એટલી બધી હવા હોય તું આઈ ને બીજાની શું કામ વાતો કરે કે કોક આંબી જાય, કોકને આંબવું હોય તો આંબી જાય, તું આંબી જાય તારા તેવડ હોય.
એમ નથી, હવાની વાત નથી કરતો, તું આખી મારી વાત તો સાંભળ.
તારી વાત ન સાંભળવી ને તને રાતે બે પેક માર્યા પછી હું યાદ આવતો હોય ને તો મારી પાસે તારી એવી નબળાઈ નથી, બરાબર?
પણ પેક તો તું એ માર ને તું એ મટન ને બધું ખાય, માછલીઓ લુકે લુકે લુખું ખાય એમ બધું બરોબર, તારે બધે ડેટા છે અમારી પાસે.
બરાબર પણ ઈમાં હા ભલે હું દુન સાંભળ, મેં તને હમણાં આ તો પણ વાયરલ કરી દે, બરાબર?
અમારી પાસે ક્યાં એવો ટાઈમ છે વાયરલ કરવાનો તને?
હું કે તારો બનાવી થાવ છું તો એટલું બધું મારું ધ્યાન રાખે, બનાવી થાવ છું તો એટલું બધું ધ્યાન રાખશું.
હે એ સમજીને બોલે ભડવી શોધીના
અરે તો તારે ઉખેડી લેજે, પણ તારે ઉખેડવું હોય નથી, પછી ફાટી રહે હમણાં.
શોધીના સમજીને બોલ, પી શબ્દ જરાય બોલમાં ભડવીના.
હા પણ તો હું કામ તું મારું એટલું બધું ધ્યાન રાખે? પણ આવવાની છે
તારી પાસે હોય તો કે, મારી પાસે દુનિયાના વાંઢા છે, ખટારો ભરાય એટલા.
હે? હા પણ તો પછી તારે મારી ભેગી બેન ન પરણાવી, તું ધ્યાન હું કામ રાખેશ?
ભળવાવ હલકી ના આવ.
હે તો ધ્યાન હું કામ રાખે એટલું બધું? તાર ન બેન દેવી હોય તો
તારી માનો તારી
હા તો મારે રાખની ઘરે હશે જ નથી,
તારી ભોસડી શોધી ના,
ઘરે નથી, ઘરે નથી.
તારી બહેનનો
તું
લે ભોસડીના શોધીના.
હે હે તું છેડશે તારી મા માથે?
આ આ આ સમજી લે, આખા આપણા આ આ તું ભારતની આ બધે ગોજે ચડાવો શોધી ના, તમે જ કરો આ
હે હા તું તું બહુ સારી શોધી છો, તોડી લેજે જા, તારે જ્યાં તૂટતો જ નથી.
ક્યાંક શોધીના હુઈ જાવ ને, હું તોડી લેજે તોડી લેજે
તારી જેવા ફોન જ કરે, એનાથી બીજું કઈ થાય નહીં.
બુથા જેવી મૂછું રાખ્યું.
હું
શોધી ના બીજો ધંધો છે કે નથી? શોધી ના કામીને ખાવ ને ક્યાંક શોધી ના
હા પણ મેં તને પણ મેં તને એ જ કીધું તારે તારે કે તારી બેન દેવી હતી, તારી બેન દેવી મને?
ભોસડી ના મરી જાવ ને ભોસડી ના ક્યાંક ડૂબીને
હે તો તું મરી જાય ને એટલું બધું મારું ધ્યાન રાખતો.
શોધી ના
હે મેં કે તારી બેન લાઈન કરી કે તારે મારી તારી તારી મારી હારે પરણાવી તારી બેન, તો તને એટલી બધી તકલીફ થાય મારથી?
મારી જાવ મરી જાવ ક્યાંક ડૂબી. તારી બેનું કેટલું છે મને કે ને, મારી પાસે દુનિયાના વાંઢા છે.
હે તાર સહી તો પાકું છે ને?
ભોસડી ના ગેર શબ્દ બોલો વર્ગી જાવ.
હે હાલ હાલ મૂક, તારી જેવા લુખા કેટલાય રોજ આવે.
શોધી ના
ચાલ ભણવા.
ભોસડી ના મરી જાવ ક્યાંક ડૂબીને.
અને તારે આમ જો સાંભળ, તારી સાંભળે લુખા, મૂક ભણવા મૂક, તારી બેનને હું પરણું મૂક.
હું હા ભાઈ હા ભાઈ ભોસડી ના લવ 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 બીજી વાત નહીં. મત ભોસડી ના ફોન મત.
તો આ ભાઈને જે તમે સાંભળ્યા ને, એનો હમણાં ત્રણ ચાર દી પહેલા ફોન હતો અને ત્યારે એનું નામ હતું રાયદેભાઈ આહિર. અને ગઈ રાતે એનો ફોન આવ્યો ને ત્યારે એ ગોકુળભાઈ ભરવાડ થઈ ગયા. એટલે હવે મને તો પેલા એ નથી સમજાતું કે કોણ ક્યાં આટો મારી એવું, કેમ કે ઘડીકમાં બાપ બદલી ગયો, જાત બદલી ગઈ, નાત બદલી ગઈ. અને બીજી એને તકલીફ એ થઈ કે મારે કેવું પડ્યું કે તારે મને બનાવી બનાવ્યો કે હું તારે બનાવી શકતો એટલું બધું ધ્યાન રાખ, તો દુઃખ લાગ્યું. પહેલી વાર જયારે એને ફોન કર્યો હતો ત્યારે આપણે યાર વાત કરતા કરતા મીઠી એવી ધમકી દઈ દીધી હતી પેલા ભરીને આવશે એમ. અને અત્યારે ફોન કરીને એમ કહેતો હતો કે ભગવાનનો વિરોધ કરો તો, એટલે મેં પૂછ્યું ક્યારે કર્યો ને ક્યાં કર્યો, મને કે.
પણ જવાબ તો કઈ હોય નહીં, એટલે વાતો મંડી ફરવા અને પછી ન ભેગું થયું, એટલે જેવી આવડતી હતી એવી કરી ચાલો. એટલે આ રાયદે આહિર ઉર્ફે ગોકુળભાઈ ભરવાડને ફરી તમારી સમક્ષ રજૂ કરી દો. એટલે એને કયો કે તે મને ગાળો દીધી, તું જે કઈ બોલ્યો એનાથી મને કાંઈ વાંધો નથી, પણ તું જો માડી જીવતા હોય તો એને પૂછી લે કે હકીકતમાં તું આયર છો કે ભરવાડ છો. કેમ કે ઈ સીધી વાત છે, માં સિવાય કોઈને ખબર નહીં દીકરો કોના પેટનો. હા, એમ કેજે, બધું પૂછીને જવાબ દેજે, ફોન કરજે, હું તારી ફોનની વાટે બેઠો છું. અને તું ફોન કરી એટલે પાછો આપણે સમાજને કેવું ભાઈ હકીકત જાણવા મળી ગઈ છે, આ રાયદે આહિર છે કે પછી આ ભાઈ ભરવાડ છે, ગોકુળભાઈ ભરવાડ. બરાબર? સાંભળો નિરાતે અને કયો એને કે ચોખવટ કરી દે કોના પેટનો છે.